હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે વાત કરીશું આજે સુપ્રીમ કોર્ટ દ્વારા બમ્પર ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ તમામ પોસ્ટ વિશે આપણે વાત કરીશું, ભરતીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આપવાની છે. તો વાત કરીશું મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા રિક્વાયરમેન્ટ છે મિત્રો. સુપ્રીમ કોર્ટ દ્વારા મિત્રો પર્સનલ આસિસ્ટન્ટ તથા અન્ય પદો કુલ મળે અને 105+ જગ્યાઓ પર મિત્રો ભરતી છે અને મિત્રો સરકારી ભરતી છે અને સરસ એવી ભરતીની તક મિત્રો તમને મળી રહી છે. તો વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી, બધી માહિતી આપણે વિડીયોમાં આપવાના છીએ. તો વાત કરીએ ભારતની જે સર્વોત્તમ અદાલત દ્વારા વિવિધ પદો પર ભરતીની જાહેરાત છે, અથવા બેરોજગાર ઉમેદવારો છે અથવા વિદ્યાર્થીઓ છે, એના માટે એક સારી સરકારી નોકરી મેળવવાની તક મિત્રો તમને મળી રહી છે. અને ભરતીના અનેક જગ્યાઓ માટે જોબની ખાલી જગ્યાઓ મિત્રો છે. તો કઈ રીતના ફોર્મ ભરવાનું છે બધી તમામ માહિતી આપણે આપવાની. સંસ્થા છે Supreme Court of India. Post અલગ અલગ છે મિત્રો. ફોર્મ અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. છેલ્લી તારીખ છે 25 ડિસેમ્બર સુધીમાં અરજી કરવા માટે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપેલી છે. આ વેબસાઇટ પર જઈને તો મિત્રો તમારે ફોર્મ મિત્રો ભરવાનું રહેશે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. આગળની વાત કરીએ અગત્યની તારીખની મિત્રો વાત કરીએ તો 7 ડિસેમ્બરથી મિત્રો આના ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયા છે અને 25 ડિસેમ્બર સુધી આના ફોર્મ મિત્રો ભરવાની પ્રક્રિયા છે એ શરૂ રહેશે અને તારીખ વહી જાય પછી કોઈ પણ ફોર્મ મિત્રો સ્વીકારવામાં નહીં આવે, તો ખાસ કરીને નોંધ લઈ લેવી. પદોની સંખ્યા વિશે વાત કરીએ, પદો કઈ નામ શું છે એના માટે છે મિત્રો. માસ્ટર, સિનિયર, અનંત મદદનીય માટે છે મિત્રો, અનંત મદદનીય, અલગ અલગ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતીઓ મિત્રો અહીં કરવામાં આવેલી છે. આગળ જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા ઇન્ડિયન પોસ્ટ માટે ભરતીની મિત્રો જાહેરાત છે. એમાં અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે, પોસ્ટ પ્રમાણે છે મિત્રો, એટલે બધા માટે સેમ નથી મિત્રો. જેને જેને કઈ રીતના તમારી પાસે કઈ શૈક્ષણિક લાયકાત છે અને કઈ રીતના ક્વોલિફિકેશન છે એના ઉપર આધાર રાખે છે. તો ખાસ કરીને તમારી ઉપર ડિપેન્ડ છે મિત્રો. કેટેગરી વાઇઝ અલગ અલગ રાખવામાં આવેલું છે અને પોસ્ટ પણ અલગ અલગ છે, એટલે તમારે શેમાં ભરવું હોય તમારે સીટ નક્કી કરવાનું રહેશે. વયમર્યાદાની મિત્રો વાત કરી લઈએ તો ભરતી પ્રક્રિયા છે મિત્રો 30થી 45 વર્ષ હોવા જોઈએ, એટલે તમારા મિત્રો 30થી ગાળા 18થી 30 વર્ષ અને 45 વર્ષ કરતાં વધારે મિત્રો ન હોવો જોઈએ. તો ખાસ કરીને આવી એક બાબત ચેક કરી લેજો. આગળની વાત કરીએ તો પગાર ધોરણની વાત કરીએ મિત્રો, પગાર ધોરણ છે અલગ અલગ ફિલ્ડમાં છે, અલગ અલગ રહેશે, તમારા કામ ઉપર નક્કી છે અને ફિક્સ પગાર 5 વર્ષ માટે જે હોય એના ઉપર ડિપેન્ડ છે મિત્રો. તો અલગ અલગ રીતે છે પગાર પણ મિત્રો અહીંયા ચૂકવવામાં આવતો હોય છે. જગ્યાઓ મિત્રો વાત કરીએ તો આપણે વાત કરીએ એમ 107 જગ્યાઓ છે અને પ્લસ ઘણી બધી જગ્યાઓ અલગ અલગ ફિલ્ડમાં મિત્રો એ રાખેલી છે. તો એના પ્રમાણે મિત્રો પણ તમે ફોર્મ છે અહીંયા ભરી શકો છો. તો શ્રી ભરતી છે, સુપ્રીમ કોર્ટ દ્વારા ઓફ ઇન્ડિયા દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે અને 25 તારીખ સુધીમાં મિત્રો ફોર્મ તમારે અહીંયા એપ્લાય કરવાના છે. જે મિત્રો બાકી રહેતા હોય તાત્કાલિક ફોર્મ મિત્રો ભરી દેજો. આગળની વાત કરીએ પસંદગી પ્રક્રિયા મિત્રો વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી પ્રક્રિયા છે. આપણે જે આગળ વેબસાઇટ કરી એના આધારે મિત્રો છે તમારે ફોર્મ ભરવાનું છે અને કૌશલ્ય કસોટી, ટાઈપિંગ અને સ્ટેટનો પછી આવશે મિત્રો લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ છે, દસ્તાવેજ ચકાસણી અને તબીબી, આ રીતના છે મિત્રો. 5 સ્ટેપમાં છે તમારું મિત્રો પસંદગી પ્રક્રિયા મિત્રો થતી હોય છે. અરજી પ્રોસેસની મિત્રો વાત કરીએ, અરજી છે મિત્રો એના માટે છે એ જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેટેગરી માટે ઉમેદવારો માટે અરજી ફી મિત્રો 1000 રૂપિયા રાખેલી છે અને બાકીની એસટી, એસસી માટે છે અને ડબલ્યુપીડીમાં છે મિત્રો. કેટેગરી 1 માટે 250 રૂપિયા ફી મિત્રો રાખેલી છે. તો ખાસ કરીને આ ફી જોઈ લઈએ. આ ફી છે ઓનલાઈન તમારે મિત્રો પેમેન્ટ કરવાનું હોય છે. શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે સુપ્રીમ કોર્ટ દ્વારા. ઇન્ડિયન માટે મિત્રો, કોર્ટ માસ્ટર માટે મિત્રો એલએલબી પ્લસ અંગ્રેજી શોર્ટ હેન્ડ 120 WP plus typing મિત્રો. આ છે ટાઈપિંગની સ્પીડમાં મિત્રો 5 વર્ષનો અનુભવ મિત્રો હોવો જોઈએ. અનુભવ સિનિયર માટે અંદાજ માટે છે મિત્રો. કોઈ પણ સ્નાતક માટે અંગ્રેજી પ્લસ સેન્ટ, એટલે જે ટાઈપિંગની સ્પીડ તમારે કેટલી હોવી જોઈએ પર મિનિટ ઉપર, એ પણ મિત્રો તમારે ખાસ કરીને આવડતું હોવું જોઈએ. અને સુપ્રીમ